નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું આંગણવાડી કાર્યકર તેડાગર ભરતીની અંદર ઓનલાઈન અપીલ કરી દીધા પછીની શું પ્રોસેસ હોય છે, ઓનલાઈન અપીલની અંદર કોણ નિર્ણય કરે છે, ઓનલાઈન અપીલની અંદર મારે કયા દસ્તાવેજો છે એ હાથ વગા રાખવા પડશે, ઓનલાઈન અપીલ કરી દીધા પછીની સુનાવણી પછી મારી અરજી માન્ય છે કે અમાન્ય છે મને ખબર કઈ રીતે પડશે, સાથે મારું નામ ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવશે કે કેમ, તે સંબંધી ઘણા બધા પ્રશ્નો આપણી પાસે છે. તો આ સમસ્યાનું સમાધાન મેળવવાનો પ્રયત્ન આજના વિડીયોમાં કરીશું. ઓકે, ઓનલાઈન અપીલ છે એ તમે કરી દીધી છે. તમે જો હજુ ઓનલાઈન અપીલ નથી કરી, એટલે કે તમારું ફોર્મ છે એ રિજેક્ટ થયું છે, તેની પાછળના યોગ્ય કારણો છે, યોગ્ય કારણો સામે તમારી પાસે યોગ્ય પુરાવા હોય તો તમે ઓનલાઈન અપીલ છે એ કરી શકો છો. ઓનલાઈન અપીલ કઈ રીતે થાય તેના માટે સ્પેશિયલ આપણે વીડિયો દ્વારા સમજ મેળવેલી છે. જો એ વીડિયો તમે નથી જોયો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, ત્યાંથી તમે અવશ્ય એ વીડિયો જોશો અને ઓનલાઈન અપીલ કરી દેશો. કારણ કે ઓનલાઈન અપીલ કરવાની છેલ્લી તારીખ છે 30/12/2023 છે. ઓકે, ઓનલાઈન અપીલ છે તમે કરી દીધી છે તો હવે પછીની શું પ્રોસેસ હોય એ સમજીએ. ઘણા બધા કોમેન્ટો આવે છે કે અપીલ છે મારે મેં કરી દીધી છે તો મારી અપીલ માન્ય રહેશે કે કેમ, તેનો નિર્ણય છે એ કોણ કરશે અને કઈ રીતે મારું ફોર્મ છે, મારી અરજી છે એ માન્ય રહેશે અને મારું નામ ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવશે. બધી વસ્તુ સરળતાથી સમજીએ છે. ઓકે, તો અહીંયા આપણે સમજીએ કે તમે ઓનલાઈન છે અપીલ છે એ કરી દીધી છે. ઓનલાઈન અપીલ કરી દીધા પછી એના 10 દિવસ હોય છે. ઓનલાઈન અપીલ કરવાના 10 દિવસ, એટલે કે આપણી પાસે છે 21/12/2023થી 30/12/2023 સુધી તમે ઓનલાઈન અપીલ કરી શકો છો. આપણે ઓનલાઈન અપીલ કરી દીધી છે. પછીની પ્રોસેસ શું થશે કે ઓનલાઈન અપીલ કરી દીધા પછી અપીલ સમિતિની રચના થશે. અપીલ સમિતિની રચના છે એ બે રીતે હશે. જો તમે ગ્રામીણ ક્ષેત્રમાં આવો છો તો ત્યાં અપીલ સમિતિ અલગ હશે અને તમે શહેરી ક્ષેત્રમાં આવો છો તો ત્યાં પણ અપીલ સમિતિ અલગ હશે. જો તમે ગ્રામીણ ક્ષેત્રમાં આવો છો તો અપીલ સમિતિની અંદર ત્રણ સાહેબો દ્વારા, ત્રણ અધ્યક્ષ સ્થાને, ત્રણ અધિકારીઓ દ્વારા તમારી અપીલ છે એની સુનાવણી થશે. આ ત્રણ અધિકારી કોણ હશે એ સમજીએ. તમારી પાસે અધ્યક્ષ રૂપે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી છે એ એમના અધ્યક્ષ સ્થાને, બીજા નંબરે છે નાયબ જિલ્લા વિકાસ અધિકારી છે એ સભ્ય હશે અને પ્રોગ્રામ ઓફિસર સાહેબશ્રી છે તે સભ્ય સચિવ હશે. આ ત્રણ અધિકારીના અધ્યક્ષ સ્થાને તમારી અપીલ છે એની સુનાવણી કરવામાં આવશે.
આ વસ્તુ છે એ ગ્રામીણ ક્ષેત્રની વાત છે. પછી શહેરી ક્ષેત્રમાં, તો શહેરી ક્ષેત્રની અંદર અમદાવાદ છે, સુરત છે, રાજકોટ, ભાવનગર, જામનગર, જુનાગઢ, આ જે શહેરી વિસ્તારો છે ત્યાં મ્યુનિસિપલ કમિશનરશ્રી એ અધ્યક્ષ સ્થાને હશે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રી એ સભ્ય હશે અને પ્રોગ્રામ અધિકારી સાહેબ છે, પ્રોગ્રામ ઓફિસર છે એ સભ્ય સચિવ રહેશે અને તેમના અધ્યક્ષ સ્થાને છે એ તમારી અપીલ છે એની સુનાવણી થશે. હવે અપીલ છે એ તમે કરી છે, તેની પાછળ તમારું ફોર્મ રિજેક્ટ થયું છે, એના તમે યોગ્ય પુરાવાઓ તમારી પાસે છે. તો હવે પ્રશ્ન એ થશે કે મને અપીલની અંદર ક્યારે બોલાવવામાં આવશે? તો અપીલની અંદર બોલાવવા માટે તમારી પાસે સ્પેશિયલ છે એ બે રીતે જાણ થશે. એક જાણ તો તમને તમારા ત્યાં લેખિતની અંદર તમને પત્ર મળશે. પત્ર દ્વારા તમારા રહેઠાણના પુરાવા તમે રજૂ કર્યા છે એ રહેઠાણના પુરાવાની ઉપર તમને પત્ર દ્વારા જાણ કરવામાં આવશે. ચોક્કસ સમય, ચોક્કસ તારીખ નિશ્ચિત થશે અને એ સમયે તમારે ત્યાં હાજર રહેવું પડશે. આ અપીલ સમિતિ સમક્ષ, અપીલ સમિતિ સમક્ષ તમારે હાજર રહેવું પડશે અને પોતાના પુરાવા છે એ રજૂ કરવા પડશે. તો એક તો પત્ર દ્વારા જાણ થશે અને બીજું તમને ટેલિફોનિક દ્વારા છે પણ જાણ કરવામાં આવશે. ઓકે, એ પછી આગળ વાત કરીએ છે કે મારે જરૂરી દસ્તાવેજ કયા સાથે લઈ જવા પડશે. તમે અરજી કરી છે અને અરજીમાં કંઈક ભૂલ થઈ છે અને એ ભૂલના કારણે તમારું ફોર્મ છે એ રિજેક્ટ થયું છે, તો એના યોગ્ય પુરાવાઓ તમારે સાથે લઈ જવાના છે. કયા કયા પુરાવા છે જરા સમજશો. તમારી સાથે બધું જ લઈને જવું, જેમ કે સ્વઘોષણાપત્રનું જે ઓરિજિનલ પ્રમાણપત્ર છે એ પણ સાથે લઈ જશો, રહેઠાણનો પુરાવો, મામલતદાર સાહેબશ્રીનો રહેઠાણનો પુરાવો સાથે લઈ જશો, જન્મ તારીખ, એલસી અથવા તો ધોરણ 10નું ક્રેડિટ સર્ટિફિકેટ છે એ પણ તમે સાથે લઈ જશો, ધોરણ 10 પાસ કર્યું છે, પ્રથમ પ્રયત્ન હોય કે બીજો પ્રયત્ન હોય, એના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ જશો, જાતિનો પુરાવો છે, ધોરણ 10, 12, કોલેજનું પ્રથમ, દ્વિતીય, તૃતીય વર્ષ છે એ સેમિસ્ટર હોય તો સેમિસ્ટર, એનું સ્નાતક છે, એમએ કરો છો તો એમએનું, તમે અન્ય કોઈ ડિગ્રી મેળવી છે તો એનું તમામ વસ્તુ છે એ તમારે ઓરિજિનલ સાથે લઈ જવું, સાથે એક કોપી ઝેરોક્સ છે એ પણ તમારે સાથે લેતું જવું, જેથી તમે સરળતાથી તમારી રજૂઆત છે એ કરી શકો. અપીલની અંદર તમે રજૂઆત સારી રીતે કરી શકો અને તમારી અરજીમાં ક્યાં ભૂલ થઈ છે અને ભૂલ સુધારવાનો મોકો તમને અત્યારે મળી રહ્યો છે. તો આ અધ્યક્ષ સ્થાને તમારી આ અપીલ છે એની સુનાવણી કરવામાં આવશે. ઓકે, અપીલ છે એ પૂર્ણ થઈ ગઈ છે, તમે અધિકારી સાહેબ છે એમની સાથે તમે સામે બેસીને તમારી અપીલો છે તમે આપી છે, વાંધા અરજી રજૂ કરી છે, એની સામે સુનાવણી પણ કરવામાં આવી છે અને તમારી અરજી છે માન્ય રહી છે કે અમાન્ય એ ખબર કઈ રીતે પડશે એ સમજીએ.
તો અપીલ છે એ નિર્ણય ક્યારે અને કઈ રીતે જાહેર થશે સમજીએ. જો અપીલ નિર્ણય છે, અપીલ નિકાલ કરવાની ચોક્કસ સમય છે, 10 દિવસની અંદર એ અપીલ છે તમે કરી છે એનો નિકાલ 10 દિવસમાં કરવાનો હોય તો 31/12/2023થી લઈ 9/1/2024 સુધીની અંદર તમારી અપીલ છે એનો નિકાલ કરવામાં આવશે. એટલે કે કોઈ એક નિશ્ચિત તારીખે તમારે ત્યાં બોલાવવામાં આવશે અને અપીલ છે એની સુનાવણી થશે. આટલું કરી દીધા પછી તમારું જે અપીલ તમે કરી છે એનું સ્ટેટસ છે એ તમારે ઓનલાઈન જોવું પડશે. હવે ઓનલાઈન કઈ રીતે જોશો એ જરા સમજીએ. તમારે છે EHRMS portal ઉપર જવું પડશે. તમે EHRMS portal ઉપર જશો અને ત્યાં જઈને તમારે રિક્વાયરમેન્ટ ઉપર જવાનું રહેશે. રિક્વાયરમેન્ટ ઉપર જઈને તમે છે એ ગ્રીવન્સ સ્ટેટસ છે એ કરશો. હવે ગ્રીવન્સ સ્ટેટસ કરશો એટલે ત્યાં તમારી સામે જાહેર ક્રમાંક છે, ઉમેદવારનું અરજી ક્રમાંક છે એ આવશે. OTP એક સેન્ડ કરશે, OTP ઉપર તમે દાખલ કરશો એટલે તમારું સ્ટેટસ છે એ આપોઆપ ઉમેદવારનું નામ જાતે જ આવી જશે અને વ્યૂ સ્ટેટસ કરશો. આ વ્યૂ સ્ટેટસ કરશો એટલે તમારી અરજી માન્ય રહી છે કે અમાન્ય રહી છે તમને ત્યાંથી જાણ થઈ જશે. એટલે તમે અપીલ સુનાવણીમાં ગયા છો, અપીલમાં તમે યોગ્ય પુરાવા રજૂ કર્યા છે, તો જેના કારણે તમારું ફોર્મ છે એ એક્સેપ્ટ થશે. જો તમે પુરાવો છો યોગ્ય રીતે રજૂ નથી કર્યા અથવા તો યોગ્ય તમારી રજૂઆત અયોગ્ય છે તો તમારો ફોર્મ રિજેક્ટ થશે. ફોર્મ રિજેક્ટ થશે તો તમે ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવી શકતા નથી. તો આ રીતે તમારી અપીલ કર્યા પછી અપીલની સુનાવણી છે, અપીલ છે એની ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે. અધ્યક્ષ સ્થાને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, માનનીય પ્રોગ્રામ અધિકારી શ્રી, પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી, એમના અધ્યક્ષ સ્થાને સુનાવણી થશે અને આખરી નિર્ણય છે એ ત્રણ અધિકારી સાહેબ છે એમનો જ રહેશે. એમાં આપણે કોઈ બાંધછોડ કરી શકતા નથી. આ ઉપરાંત એ પણ વસ્તુ સમજી લેશો કે આ ઓનલાઈન પ્રક્રિયા છે. ઓનલાઈન અપીલ કરશો તો જ તમે ત્યાં જઈ શકશો, અપીલ સમિતિ સામે તો જ જઈ શકશો જ્યારે તમે ઓનલાઈન અપીલ કરી હશે. ઓફલાઈન અપીલ અહીંયા આપણે કરી શકતા નથી. ઓકે, હવે છેલ્લો પ્રશ્ન એ આવે છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ ક્યારે જાહેર થશે? તો આપ લખી લેશો કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ 10/1/2024થી 19/1/2024ની વચ્ચે ગમે ત્યારે આવશે અને એ મેરિટ લિસ્ટના અનુસંધાને તમને પ્રમાણપત્ર ચકાસણી કરવા માટે બોલાવશે. પ્રમાણપત્ર ચકાસણી એટલે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર જે પ્રથમ સ્થાને છે એ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે એ પત્ર દ્વારા અને ફોન દ્વારા પણ તમને જાણ કરવામાં આવશે. એ તમારે સમય અને તારીખ છે નિશ્ચિત હશે, એ સમયે તમારે ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન પાસે જવું પડશે. ત્યાંથી તમારું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એપ્રુવલ થશે. એપ્રુવલ થયા પછી તમને છે એ ઓર્ડર છે એ આપવામાં આવશે. આ ઉપર ખાસ એક વીડિયો આપણે બનાવીશું અને એના દ્વારા પણ માહિતગાર થશું.
તો આ હતું આજના વિડીયોની અંદર કે અપીલ કઈ રીતે થાય છે, અપીલની સુનાવણી કઈ રીતે થાય છે અને તમારું સ્ટેટસ છે એ કઈ રીતે જોઈ શકાય છે. આવા જ વીડિયો જોવા માટે તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેશો, કારણ કે અમે તમને તમારી પાસે સરળતાથી પહોંચી શકીએ અને અમારો ઉત્સાહ વધારવા અમને મદદરૂપ થાવ એ અનુલક્ષીને અમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો અમને વધુ ગમશે. આપ સૌનો આભાર. ફરી મળીશું કંઈક આવી જ માહિતી સાથે. તમને જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમે જરૂર પ્રશ્ન પૂછી શકો છો, અમે એનો ચોક્કસ જવાબ આપીએ છીએ. લાસ્ટ બે વીડિયો દ્વારા ખૂબ મહિલાઓ છે, ખૂબ ઉમેદવારો છે, એને લાભ થયો છે. અમે એમને પણ આભાર માનીએ છીએ કે તમે અમને જોઈ, અમારા વીડિયો જોઈ અને તમારા પ્રશ્નો, મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન તમને મળ્યું હશે. આપ સૌનો આભાર. ફરી મળીશું આવી જ કંઈક નવી માહિતી સાથે. આપ સૌનો આભાર.